સુપ્રભાત મિત્રો, આજે આપણે અધ્યાય બેનો સુડતાલીસમો શ્લોક સમજીશું. આ શ્લોક તમે પિક્ચરો, સિરિયલોમાં ઘણી વખત સાંભળ્યો હશે, પરંતુ તેનું અનુવાદ અને ભાવાર્થ નહીં સાંભળ્યું હોય. તો ચાલો આપણે સાંભળીએ. શ્લોક છે, કર્મણ્યેવાધિકારસ્તે મા ફલેષુ કદાચન મા કર્મફલ હેતુર્ભૂર્મા તે સંગસ્ત્વકર્મણિ. આનો અનુવાદ થાય છે, તને તારું નિયત કર્તવ્ય કર્મ કરવાનો અધિકાર છે, પરંતુ તને કર્મફળના ફળો પર અધિકાર નથી. તું પોતાની જાતને કદાપી પોતાના કર્મના ફળનો કારણ માનીશ નહીં અને સ્વકર્મ ન કરવામાં પણ કદી આસક્ત થઈશ નહીં. આનો ભાવાર્થ એવો થાય છે, અહીં ત્રણ બાબતો વિચારણીય છે: નિયત કર્તવ્ય, સ્વચ્છંદી કર્મ અને અકર્મ. મનુષ્ય ગ્રહણ કરેલા પ્રકૃતિના ત્રણ ગુણો પ્રમાણે નિર્દિષ્ટ કાર્ય એ જ નિયત કર્તવ્ય કર્મ છે. સ્વચ્છંદી કર્મ એટલે અધિકારીની અનુમતિ વિના કરેલા કર્મ અને અકર્મનો અર્થ છે પોતાના નિયત કર્તવ્ય કર્મ ન કરવા. ભગવાને અર્જુનને એવી સલાહ આપી કે તેને નિષ્ક્રિય થવું ન જોઈએ, પરંતુ તેણે ફળની આસક્તિ રાખ્યા વગર સ્વધર્મનું પાલન કરવું જોઈએ. જે પોતાના કર્મના ફળ પ્રત્યે આસક્તિ ધરાવે છે તે મનુષ્ય તે કર્મનું કારણ પણ હોય જ છે. એ રીતે તે આવા કર્મફળના પરિણામરૂપ સુખ દુઃખ ભોગવે છે. નિયત કર્તવ્ય ધર્મની બાબતમાં કહી શકાય કે તેમને ત્રણ ઉપવિભાગોમાં ગોઠવી શકાય છે, જે આ પ્રમાણે છે: નિત્ય કર્મ, આપાતકાલીન કર્મ તથા ઈચ્છિત કર્મ. ફળની ઈચ્છા રાખ્યા વિના શાસ્ત્રાજ્ઞાનુસાર કર્તવ્ય ધર્મ તરીકે કરાતું નિત્ય કર્મ સાત્વિક ગુણવાળું હોય છે. ફળ સહિતનું કર્મ બંધનનું કારણ બને છે, માટે આવું કર્મ અશુભ છે. દરેક મનુષ્યને તેમના નિયત કર્તવ્ય કર્મ પર સ્વામિત્વ હોય છે, પરંતુ તેણે ફળ પ્રત્યે આસક્તિ રાખ્યા વગર કર્મ કરવા જોઈએ. આવા નિષ્કામ કર્મ નિસંદેહ મનુષ્યને મુક્તિના માર્ગ પ્રતિ દોરી જાય છે. ભગવાને અર્જુનને એટલા માટે જ પરિણામમાં આસક્તિ રાખ્યા વિના કર્તવ્ય કર્મ તરીકે યુદ્ધ કરવાની આજ્ઞા આપી હતી. તેનું યુદ્ધમાં સહભાગી ન થવું એ પણ આસક્તિની બીજી બાજુ છે. આવી આસક્તિ મનુષ્યને મુક્તિના માર્ગે કદાપી દોરી જતી નથી. આસક્તિ વિધ્યાત્મક હોય છે કે નિષેધાત્મક તે બંધનનું કારણ હોય છે. કાર્ય કરવાથી વિમુખ થવું એ પણ પાપ છે. તેથી કર્તવ્ય ધર્મ તરીકે યુદ્ધ કરવું એ જ અર્જુનને માટે મુક્તિનો એકમાત્ર કલ્યાણકારી માર્ગ હતો. આજનો શ્લોક અહીં પૂર્ણ થાય છે. આવતીકાલે સવારે છ વાગે મળીશું.
શ્રી રામ શ્રી રામ.